હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘણી બધી એવી ટિપ્સ જોવાના છીએ જે તમને ખરેખર ખૂબ જ ઉપયોગી થવાની છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ ટીપ નંબર 1. તો ઘણા લોકોને આંખના નંબર હોય કે નજીકના નંબર હોય તો તેઓ આ રીતે ઝીણું વર્ક ન કરી શકે અથવા તો આ રીતે દોરો ન પરોવી શકે. તો જુઓ, આ રીતે થતું હોય છે. તો ઘણા લોકોને આ રીતે દોરો પરોવવામાં તકલીફ થતી હોય છે, તો તેના માટે આપણે એક સરળ એવો ઉપાય જોવાના છીએ. તો તેના માટે આપણે આ રીતે એક કાગળનો નાનો ચોરસ ટુકડો લેવાનો છે. તેને આ રીતે આપણે ફોલ્ડ કરી દઈએ. ફોલ્ડ કર્યા પછી આ રીતે દોરો આપણે કાગળમાં રાખી દેવાનો છે. ફરીથી આ રીતે આપણે ફોલ્ડ કરી લઈએ. જુઓ, હવે આપણે આ સોયમાં આ રીતે કાગળને પરોવીએ તો કાગળ જે હોય સરળતાથી તેમાં પરોવાઈ જાય છે. ત્યાર પછી તે કાગળને આ રીતે તોડી નાખીએ તો દોરો તમે જોઈ શકો છો કે સોયમાં સરળતાથી પરોવાઈ જાય છે. તો આ ખૂબ જ સરળ અને ખૂબ જ યુનિક એવી ટીપ છે કે આ રીતે તમે દોરો સરળતાથી પરોવી શકો છો. હવે જોઈ લઈએ નેક્સ્ટ ટીપ. ઘણી વખત ઘરમાં આ રીતે આઈસ્ક્રીમની ડબ્બી વધતી હોય છે, તો મેં અહીં આ રીતે એક આઈસ્ક્રીમની ડબ્બી લીધેલી છે, જેને આપણે ફેંકીશું નહીં, એનો પણ ખૂબ સારો એવો ઉપયોગ જોઈશું. અને ત્યાર પછી ઘણી વખત આ રીતના થર્મોકોલના આ રીતે ટુકડા પણ ઘરમાં પડ્યા હોય છે. તો અહીં આપણે એક થર્મોકોલનો ટુકડો લેવાનો છે અને તેને આ રીતે ડબ્બીમાં રાખી દઈએ. તમે આમને આમ પણ રાખી શકો છો, ડબ્બીને ડેકોરેશન પણ કરી શકો છો. આનો શું ઉપયોગ છે, આ રીતે થર્મોકોલ રાખવાનો શું ફાયદો છે તે પણ હમણાં જોઈશું. તો ચાલો પહેલાં તો આ રીતે આ ડબ્બીને આપણે ડેકોરેટ કરી લઈએ. તો તેના માટે મેં અહીં સાડીની લેસ પટ્ટી લીધેલી છે, જૂની લેસ પટ્ટીનો ઉપયોગ કરીશું. તો આ રીતે મેં અહીં લેસ પટ્ટીનો ટુકડો કરી લીધેલો છે. હવે તેને ગ્લુગનથી આ રીતે ચોંટાડી દઈએ. તમે કંઈ પણ ડેકોરેટિવ ન કરવા માંગતા હોય તો એમને એમ પણ રાખી શકો છો, અથવા તો એક્સ્ટ્રા લુક માટે આ રીતે ડેકોરેશન પણ કરી શકાય છે. હવે આપણે આ રીતે ઢાંકણમાં પણ આ રીતે લેસ પટ્ટીનો ટુકડો ચોંટાડી દઈએ. જુઓ, તો સરસ અને સરળ એવું એક ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ ગયું છે. તો ચાલો જોઈ લઈએ કે આનો શું ઉપયોગ છે. કેટલું સરસ લાગી રહ્યું છે ને. તો હવે આમાં તમે જે પણ સોય હોય તે સોયને આમાં પરોવીને રાખી શકો છો. ઘણી વખત આ રીતે આપણે રીલમાં સોય રાખતા હોઈએ ને તો અસ્તવ્યસ્ત પડી હોય, ઘણી વખત જ્યારે જોતી હોય ત્યારે આપણને સોય ન મળી શકે. તો આ રીતે તમે આમાં થર્મોકોલ રાખી અને આ ડબ્બીનો સારો એવો ઉપયોગ કરી શકો છો. બધી જ સોયને આમાં લગાડી અને રાખી શકાય છે. જ્યારે પણ સોયની જરૂર પડે તો સરળતાથી મળી જાય છે. તો આ પણ એક ખૂબ જ સરસ અને ખૂબ જ ઉપયોગી એવો આઈડિયા છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ ટીપ. તો જ્યારે પણ આપણે કોબીજ સમારવાની હોય તો આ રીતે આપણે સમારતા હોઈએ છીએ. તો ક્યારેક આપણે કોબીજને ખૂબ જ ઝીણી સમારવાની હોય તો એટલી ઝીણી આપણે ચાકુથી સમારી શકતા નથી, અથવા તો વધારે પ્રમાણમાં કોબીજ સમારવાની હોય તો એટલો સમય પણ ન હોય, તો તેના માટે આ બેસ્ટ ટ્રીક છે.
પહેલાં તો આપણે આ રીતે કોબીજને મોટી મોટી સુધારી લેવાની છે, સમારી લેવાની છે. તો અહીં મેં ચાકુથી આ રીતે બધી જ કોબીજને આ રીતે મોટી મોટી સમારી લીધેલી છે. હવે આપણે કોઈ પણ એક ગ્લાસ લેવાનો છે. હવે તે ગ્લાસથી તમે આ રીતે કોબીજને કટ કરી શકો છો અને ખૂબ જ ઝીણું એવું કટિંગ થઈ જાય છે. જ્યારે ઘરમાં નાનો મોટો કોઈ પ્રસંગ હોય અને આપણે સલાડ વગેરે બનાવવાનું હોય તો એટલો સમય ન હોય તો કોબીજને મોટી મોટી સમારી અને આ રીતે તમે ઝીણું કટિંગ કરી શકો છો અને ખૂબ જ ફટાફટ અને ખૂબ જ ઝીણું એવું કટિંગ થઈ જાય છે. તો આ પણ એક ખૂબ જ ઉપયોગી એવો આઈડિયા છે. જ્યારે પણ વધારે પ્રમાણમાં કોબીજ સમારવાની હોય કે ઝીણું સમારવાનું હોય તો આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. મંચુરિયન વગેરે બનાવવાના હોય જેમાં ખૂબ જ ઝીણું એવું કોબીજ કટિંગ કરેલું હોવું જોઈએ તો તેના માટે પણ આપણે આ આઈડિયાનો ઉપયોગ કરી શકાય છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ આપણે સેલો ટેપનો ઉપયોગ કરતા હોઈએ ત્યાર પછી ફરીથી જ્યારે સેલો ટેપનો ઉપયોગ કરવાનો હોય તો આ રીતે તેનો છેડો મળતો નથી. તો જ્યારે પણ સેલો ટેપનો ઉપયોગ કર્યા પછી તેના પર આ રીતે ટૂથપીક રાખી દઈએ, જેથી શું થશે કે ફરીથી જ્યારે પણ સેલો ટેપનો ઉપયોગ કરવાનો રહેશે તો સરળતાથી આપણને છેડો મળી જશે. આ રીતે તમે કોઈ પણ ટેપ હોય તેમાં આ રીતે લગાવી શકો છો અથવા તો તમે અહીં સેફ્ટી પિનનો ઉપયોગ કરી શકો છો, દીવાસળીની સળી રાખી શકો છો. ટૂંકમાં કે આ રીતે છેડા પર કોઈ પણ નિશાન રાખી દઈએ તો આપણને સરળતાથી તે ટેપનો છેડો મળી જાય છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ આપણે કુકરમાં કંઈ પણ બાફીએ તો કુકર એકદમ કાળું પડી જતું હોય છે, આ રીતનું થઈ જતું હોય છે. તો તેને આપણે ફરીથી વ્હાઈટ કઈ રીતે બનાવી શકાય, ઉજળું કઈ રીતે કરી શકાય, તો તેના માટે આપણે એક ચમચી જેટલા સાજીના ફૂલ લેવાના છે. ત્યાર પછી તેમાં આપણે એક લીંબુના ટુકડા કરી અને એડ કરી દઈએ. અહીં તમે લીંબુના ફૂલનો પણ ઉપયોગ કરી શકો અથવા તો વિનેગરનો પણ ઉપયોગ કરી શકો. કંઈ પણ ન હોય તો આ રીતે લીંબુના ટુકડા પણ એડ કરી શકાય. ત્યાર પછી હવે કુકરમાં જેટલો કાળાશવાળો ભાગ છે તેટલા પ્રમાણમાં પાણી ભરી લેવાનું છે. ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ ઓન કરી અને 2 વિસલ લગાડી લઈએ. બે વિસલ થયા પછી કુકરને ઠંડુ થવા દઈએ. કુકર ઠંડુ થઈ જાય ત્યાર પછી તેને ખોલતા તમે જોઈ શકો છો કે તેમાં જેટલી પણ કાળાશ કે પીળાશ હોય તે બધું જ પાણીમાં નીકળી જાય છે અને કુકર એકદમ ક્લીન થઈ જાય છે. અહીં પાણી ખૂબ જ ગરમ છે તો તરત જ તેને આપણે સિંકમાં નહીં નાખીએ, તો આ રીતે એક વાસણમાં કાઢી લીધેલું છે. હવે આપણે આ કુકરને જે પણ ડિશવોશરથી વાસણ સાફ કરતા હોય તેનાથી સાફ કરી લેવાનું છે. તો તમે જોઈ શકશો કે આમાં જે પણ કાળાશ કે પીળાશ હતી તે દૂર થઈ ગઈ છે અને કુકર એકદમ ક્લીન થઈ ગયેલું છે. તો આ પણ ખૂબ જ એક સરળ અને બેસ્ટ આઈડિયા છે.
હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખતે ઘરમાં બાળકો અમુક બિસ્કિટ ખાય અને બીજા બિસ્કિટ એમને છોડી દેતા હોય છે, તો જે બિસ્કિટ વધ્યા હોય અથવા તો હવાઈ જતા હોય છે, તો આ રીતે વધેલા કે હવાઈ ગયેલા બિસ્કિટ હોય તેનો પણ ખૂબ સારો એવો ઉપયોગ કરી શકાય છે. તો અહીં તમે ફ્રેશ બિસ્કિટ પણ લઈ શકો છો, એવું નથી કે અહીં આપણે હવાઈ ગયેલા કે વધેલા બિસ્કિટનો જ ઉપયોગ કરવાનો છે. તો મેં અહીં આ રીતે એક પેકેટ બિસ્કિટ લીધેલા છે અને તેને મિક્સર જારમાં એડ કરી અને તેને આ રીતે પીસી લેવાના છે. તેનો ભૂકો રેડી કરી લેવાનો છે. ત્યાર પછી તેમાં 2 ચમચી દળેલી ખાંડ ઉમેરવાની છે. તેને મિક્સ કરી એક પેકેટ કોફીનું ઉમેરીશું. અહીં આપણે નાનું પાઉચ લેવાનું છે કોફીનું. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને તેમાં થોડું દૂધ મિક્સ કરીએ અને કંઈક આ રીતે બહુ ઘાટું પણ નહીં અને બહુ આછું પણ નહીં એવું આપણે મિશ્રણ રેડી કરવાનું છે. જુઓ, આ રીતે તેનું મિશ્રણ રેડી કરવાનું. ત્યાર પછી તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીએ. ત્યાર પછી એમાં અડધી ચમચી જેટલા સાજીના ફૂલ ઉમેરવાના છે. ફરીથી થોડું દૂધ મિક્સ કરીએ. હવે તેને ફરીથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી મેં અહીં નાની તપેલી લીધેલી છે, તેના તળિયે આ રીતે આપણે થોડું તેલ લગાડી દઈએ અને થોડો લોટ છાંટી દઈએ. હવે આપણે જે મિશ્રણ રેડી કર્યું છે તે મિશ્રણને આ તપેલીમાં એડ કરી દેવાનું છે. ત્યાર પછી મેં અહીં કુકર લીધેલું છે. કુકરને ગરમ થવા માટે રાખીએ અને તે કુકરમાં આપણે અહીં મીઠું ઉમેરવાનું છે. અહીં મેં જે ખારી સિંગ બનાવવા માટે જે મીઠું ઉપયોગમાં લીધું હતું તે મીઠાનો ઉપયોગ કર્યો છે. તમારા પાસે ફ્રેશ મીઠું હોય તો તે પણ લઈ શકાય. ત્યાર પછી આ તપેલીને મીઠા પર રાખી દેવાની છે. ત્યાર પછી કુકરના ઢાંકણમાંથી વિસલ અને રિંગને દૂર કરી લઈએ. હવે ઢાંકણને બંધ કરી દઈએ અને તેને 10 મિનિટ સુધી પકવવા માટે રાખી દઈએ. જ્યાં સુધી આ 10 મિનિટની પ્રોસેસ થાય ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો અહીં મેં બિસ્કિટનો ભૂકો થોડો અલગ રાખ્યો હતો, તો અડધી વાટકી બિસ્કિટનો ભૂકો લઈએ, તેમાં થોડી ખાંડ મિક્સ કરીએ અને થોડું દૂધ મિક્સ કરી લઈએ. ત્યાર પછી તેને આ રીતે આપણે લોટની જેમ બાંધી લઈએ અને તેમાં થોડું ફૂડ કલર એડ કર્યો છે. તમે તમારી પસંદ પ્રમાણે કોઈ પણ કલરનો ફૂડ કલર મિક્સ કરી શકો છો. હવે આપણે તેમાં આ રીતે શેપ આપી દઈએ. જુઓ, તો અહીં આપણે ફ્લાવર બનાવવાનું છે, તો આ રીતે તમે આ કળીનો શેપ આપી શકો અથવા તો તમારી પસંદ પ્રમાણે કોઈ તમે અલગ ડિઝાઇન કરવા માંગતા હોય તો એ રીતે પણ શેપ આપી શકો છો.
તો અહીં મેં આ રીતે બિસ્કિટના ભૂક્કામાંથી જ 2થી 3 ફ્લાવર બનાવી લીધેલા છે. ત્યાર પછી આપણે એક અલગ વાસણ લઈએ, તેમાં 2થી 3 ચમચી જેટલો કોર્નફ્લોર લઈએ અને તેમાં થોડું પાણી મિક્સ કરીએ. ત્યાર પછી તેને આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે કે જેથી તેમાં કોઈ પણ ગાંઠા ન પડી જાય. ત્યાર પછી ગેસની ફ્લેમ ઓન કરી હવે આ મિશ્રણને ગરમ થવા માટે રાખી દઈએ. થોડું ગરમ થઈ જાય એટલે તરત જ તે ઘટ્ટ થઈ જશે. આ રીતે ઘટ્ટ થઈ જાય ત્યાર પછી આપણે તેને બે અલગ વાસણમાં કાઢી લઈએ. હવે આપણે આમાં અલગ અલગ કલરના ફૂડ કલર મિક્સ કરી દઈએ. એકમાં મેં ગ્રીન કલર મિક્સ કર્યો છે અને બીજામાં મેં કોફી પાવડર મિક્સ કર્યો છે. તમે તમારી પસંદ પ્રમાણે પણ કલર મિક્સ કરી શકો છો. હવે આ રીતે નાની પ્લાસ્ટિકની કોથળી લઈ અને આ બંને મિશ્રણને અલગ અલગ કોથળીમાં ભરી લઈએ. ત્યાં સુધીમાં તો આ તપેલીમાં મિશ્રણ સરસ રીતે કૂક થઈ ગયું છે અને તેને આ રીતે ચેક કરી લઈએ. જુઓ, અહીં ચમચી એકદમ કોરી આવી રહી છે, તો તે સરસ રીતે કૂક થઈ ગયેલું છે. ત્યાર પછી એક પ્લેટ પર આ રીતે તેને કાઢી લઈએ અને હવે જે આપણે આ જેલ બનાવેલી છે તેને આ રીતે તે કેક પર પાથરી દઈએ. તમે સમજી જ ગયા હશો કે આપણે અહીં વધેલા બિસ્કિટમાંથી સરસ એવું કેક બનાવ્યું છે અને ઘરે જ આપણે જેલ બનાવેલું છે. તો આ રીતે ગ્રીન જેલને તેમાં પાથરી દઈએ. હવે આ જે કેક બનાવ્યું છે તેને આ રીતે સેન્ટરમાંથી આપણે કટ કરી લઈએ. તેના બે પાર્ટ કરી લેવાના છે. હવે એક પાર્ટ આ રીતે લઈ અને બીજા પાર્ટમાં પણ આ રીતે આપણે આ જેલ લગાડી દઈએ. તમે અહીં દૂધની ક્રીમ હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ મેં અહીં આ રીતે એવા આઈડિયા બતાવ્યા છે કે હોમમેડ અને ખૂબ જ સરળ પડે દરેક લોકો માટે, એ આઈડિયા આપણે શેર કર્યા છે. હવે જે પહેલો પાર્ટ હતો કેકનો તે આ રીતે રાખી દઈએ. તેના પર આપણે આ જે કોફીની જેલ બનાવી છે તેને આ રીતે સ્પ્રેડ કરી દઈએ. હવે આપણે જે આ ફ્લાવર બનાવ્યા છે અને જે આ રીતે ગોળ શેપ બનાવ્યા છે તે દરેકને આ રીતે તેના પર લગાડી દઈએ, જેથી કે એક સરસ એવું ડેકોરેશન થઈ જાય. તમે અલગ અલગ રીતે પણ ડેકોરેશન કરી શકો છો. તો જ્યારે પણ બિસ્કિટ વધ્યા હોય અને વધારે બિસ્કિટ જમા થઈ ગયા હોય તો આ રીતે તમે તેમાંથી કેક બનાવી અને બાળકોને આપી શકો છો. અને હોમમેડ કેક છે તો ખૂબ જ સરસ અને ખૂબ જ ટેસ્ટી પણ બન્યું છે. અને બાળકોને જ્યારે પણ કેક ખાવાનું મન થાય તો બજારમાંથી ન લેવાને બદલે આ રીતે તમે ઘરે જ બિસ્કિટમાંથી બનાવીને આપી શકો છો. અને અહીં તમે પાર્લે બિસ્કિટના બદલે કોઈ પણ રીતના બિસ્કિટ લઈ શકો છો. ત્યાર પછી તેના પર આ રીતે તૂટી ફૂટી વગેરે આ રીતે લગાડી અને એક્સ્ટ્રા ડેકોરેશન કરી શકાય. તમે કાજુ બદામ પણ લગાડી શકો છો. જુઓ, કેટલું સોફ્ટ બન્યું છે, એકદમ સરસ એવું માર્કેટમાં મળતું હોય એવું જ કેક બનીને રેડી થઈ ગયું છે અને ટેસ્ટી પણ એટલું જ છે.
અહીં તમે જો ચોકલેટ ફ્લેવરના બિસ્કિટ લીધેલા હશે તો તેમાં કોફી પાવડર મિક્સ કરવાની જરૂર નહીં રહે. કેટલું સરસ, યમી અને ટેસ્ટી એવું કેક ઘરે બનીને રેડી થઈ ગયું છે અને એ પણ વધેલા બિસ્કિટમાંથી. તો મિત્રો, આશા રાખું છું કે આ આઈડિયા તમને જરૂરથી પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવા જ અવનવા આઈડિયાઝના વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી ક્લિક કરજો, જેથી કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપ મેળવી શકો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.